Bharuch ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઢોર પકડવા અને દંડ વસૂલ કરવામાં માનવીય અભિગમ અપનાવવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
Bharuch ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા કલેક્ટર ભરૂચને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, ભરૂચમાં રખડતા ઢોરો, ખાસ કરી ગૌમાતાને પકડવાના મુદ્દે Bharuch નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય, સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બેફામ આડેધડ દંડ વસૂલાતો હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા. વળી ગોપાલકને પાલિકા અને પાંજરાપોળ વચ્ચે આંટાફેરા મારવા પડે છે, તેથી પકડવામાં આવેલ ગાય કે અન્ય પશુઓના ફોટા પાડવા તેમજ નિયત કરેલ દંડની રકમ પણ સંકલનમાં રહી જાહેર કરવામાં આવે તેવી માંગ કરવા સાથે માનવીય અભિગમ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તેમ નહીં કરાય તો ગોપાલકો સાથે તંત્રની ઘર્ષણ થતું રહેશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. આવેદનપત્ર પાઠવવામાં અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મસેના દક્ષિણ ગુજરાત ઉપપ્રમુખ ઝીણા ભરવાડ સહિત અન્ય હોદ્દેદારો અને ગૌપ્રેમી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ Bharuch તમામ ભરૂચના ગોપાલક સમાજ, વિવિધ હિન્દુ સંગઠનો, ગૌપ્રેમી તથા સ્વામિનારાયણ સંપ્રદાયના બધા અહીંયા Bharuch કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્રનું આપવાનું મુખ્ય કારણ એવું છે કે Bharuch નગરપાલિકા દ્વારા શહેરમાં રખડતી જે પણ ગાયો છે એની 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 પકડી અને Bharuch પાંજરાપુર મૂકવામાં આવે છે. જ્યારે કોઈ પણ ગોપાલક હોય, એક બે દિવસ એની ગાય ઘરે ન આવે એટલે ગોપાલક સમાજ હંમેશા પહેલી એની પ્રાયોરિટી પાંજરાપુરમાં જોવા જતો હોય કે Bharuch નગરપાલિકા દ્વારા મારી ગાય પકડવામાં આવી નથી ને એટલે પાંજરાપુર જોવા જતો હોય છે કે ભાઈ મારી ગાય ત્યાં હોય તો હું નગરપાલિકામાં જે દંડ હોય તે ભરીને મારી ગાય છોડાઈ લઉં. પણ Bharuch પાંજરાપુરના ટ્રસ્ટીશ્રી તથા સ્ટાફશ્રી ગમે તેવું વર્તન કરે છે, અંદર ગાય જોવા જવા દેતા નથી, તમારે અંદર આવવાનું નહીં, તમારી ગાય જોવાની નહીં. ગાય જોવા જ ન દે તો ગોપાલક સમાજને કેવી રીતે ખબર પડે કે મારી ગાય ક્યાં છે? પહેલી તો આ જે Bharuch પાંજરાપુર જે દાદાગીરી કરે છે એના ચેરમેન બિપિનભાઈ ભટ્ટ તથા એનો સ્ટાફ જે દાદાગીરી કરે છે એ દાદાગીરી સંદર્ભ બંધ કરી દેવામાં આવે, કારણ કે આ પબ્લિક પ્રોપર્ટી છે, પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી. પહેલી વસ્તુ છે. બીજી વસ્તુ અમારી એવી છે કે નગરપાલિકા જે પણ ગાય પકડે તો એ ગાયના ફોટા પાડીને Bharuch પાંજરાપુરમાં રજૂ કરે કે આ ગાયો પકડાય છે, અને એક જાહેર પ્રસિદ્ધિ કરે ફોટા સાથે કે આ ગાયો પકડાય છે, જેના માલિકોએ આવીને અહીંયાથી લઈ જાય, અને એમાં દંડની જોગવાઈ પણ નક્કી કરીને મોકલે. એક દિવસ ગાયના પકડવાના નગરપાલિકા આટલા લેશે અને Bharuch પાંજરાપુર એક ગાયના રાખવાના આટલા રહેશે, એવી માહિતી જાહેર હિતમાં આપે. અથવા તો નગરપાલિકાને Bharuch પાંજરાપુર ગોપાલક સમાજના યુવાનો આગેવાનો સાથે એક બેઠક કરી અને કાયદાકીય રીતે જે પણ એમની જાણકારી હોય એ ગોપાલક સમાજને આપે, એમને જે દંડની રકમ હોય એ ગોપાલક સમાજને આપે. અમારી સાથે Bharuch નગરપાલિકામાં જઈએ તો કે પાંજરાપુર જાઓ, પાંજરાપુર જઈએ કે Bharuch નગરપાલિકામાં જાઓ, કોઈ ખબર નથી પડતી.
એક બાજુ નગરપાલિકા રૂપિયા લે, એક બાજુ પાંજરાપુર રૂપિયા લે, સોના કરતા ઘડામણ વધી જાય. ગાયની કિંમત તો વીસ હજાર તો ચોવીસ હજાર તો દંડ ભરવાનો હોય. એટલે આ જે પણ બે તરફથી અમને જે વસૂલ કરવામાં આવે છે પૈસા, એ એ સદંતર બંધ કરી દેવામાં આવે અને નગરપાલિકા અને પાંજરાપુર સમસ્ત ગોપાલક સમાજ સાથે સારું વર્તન કરે એવી મારી ખાસ રજૂઆત છે. અને સારું વર્તન કરવામાં નહીં આવે તો Bharuch નગરપાલિકા અને પાંજરાપુર સાથે ગોપાલક સમાજનું ઘર્ષણ થશે, થશે ને થશે. એની તમામ જવાબદારી કલેક્ટરશ્રીની અને જિલ્લા કરતાની રહેશે. આપ એમના માટે અમે આવ્યા છીએ કે તમે અમને સમજાવો કે આ દાદાગીરી બંધ કરે. પાંજરાપુરમાં જાય છે તરત પોલીસ સ્ટેશન ફોન કરે છે કે અહીંયા ભરવાડ આવીને દાદાગીરી કરે છે. શું કામ ભાઈ દાદાગીરી કરે? એની ગાય અંદર છે તો માલિક તો જોવા આવવાનો જ છે. પણ એ લોકોને બીક એવી છે કે પાંજરાપુરમાં જે કૌભાંડો ચાલે છે, જે મરેલી ગાયો છે, જે કાદવ કિચ્છર છે, ભૂખી ગાયો છે, એના શૂટિંગ આ લોકો લઈ અને વાયરલ ન કરે એટલા માટે અંદર જવા નથી દેતા. મુખ્ય કારણ એનું આ છે. એટલે અમારે કલેક્ટરશ્રીને કહેવાનું કે Bharuch પાંજરાપુરની ઊંડાણપૂર્વક તપાસ કરો, બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. રોજ કેટલી ગાયો મરે છે? ગાયો એમનામ ના મરે, બે પાંચ રોજ ગાયો મરી જ જાય છે એમની પાસે. તમે આજે નગરપાલિકા ગાય પકડ લાવી, આજે બે મહિના પહેલા ચાર ગાયો Bharuch Ankleshwar થી પકડ લાવ્યા હતા, ત્રીજા દિવસે ત્રણ ગાયો મરી ગઈ. એમનો પીએમ રિપોર્ટ અમને નથી આપતા, ગાયના ફોટા નથી આપતા, દફન વિધિ કરીએ બતાવતા નથી, તો ગાયો ગયા કાંઈ? એટલે આ અંદર ખાને બહુ મોટું કૌભાંડ ચાલે છે ગૌ સેવાના નામ પર ને પાંજરાપુરના નામ પર. અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.